Welcome back to my YouTube channel guys. તો આજે આપણે ફરી એકવાર ગયા હતા ધરોઈ ડેમ. તે દિવસે 23 તારીખ હતી અને ફરીથી આજે આપણે જઈ રહ્યા છીએ. આજે છે તારીખ 10, છઠ્ઠો મહિનો. આપણે પાંચમાની 23 તારીખે ગયા હતા. ત્યાં જ્યારે ઉદ્ઘાટન થયું હતું ત્યારે આપણે ગયા હતા અને અત્યારે આપણે ઘરે છીએ. હવે જઈશું આપણે. ને જસ્ટ આપણી બાઈક અહીંયા છે, પેલી સાઈડે દાદા છે, અહીંયા નિરમા છે, મમ્મી છે, દાદી છે. તો ચલો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. આજે પણ તમને સરસ મજાની લોકેશન સાથે અત્યારે વ્યૂ કેવો છે, કારણ કે 2-4 વખત બહુ જ સખત વાવાઝોડું આવ્યું હતું, એટલે હાલ પરિસ્થિતિ ત્યાં કેવી છે, હાલ કામકાજ કેવું ચાલી રહ્યું છે તે તમને બતાવીશું વિડીયોમાં. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. ચલો હવે જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે આપણા ગામથી પરોયા 5 કિલોમીટર દૂર પરોયા ગામને અત્યારે જ હાલ પાછળ મૂક્યું છે. હવે આ ખેડબ્રહ્માના રસ્તે આપણે જઈ રહ્યા છીએ. આ વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે ખુલ્લા ખેતર જ છે, અત્યારે વાવેતર કઈ છે નહીં અત્યાર સુધીમાં. બાકી તો તમે વ્યૂ જોઈ શકો છો, એકદમ ખુલ્લા ખેતર છે. જસ્ટ પરોયાથી 3 કિલોમીટર પાછળ આવ્યો છું અને અત્યારે અહીંયાથી ખેડબ્રહ્મા 3 કિલોમીટર બાકી છે. ખેડબ્રહ્માની અંદર જસ્ટ થોડું કામ છે, એ કામ પતે પછી આપણે નીકળીશું ધરોઈ ડેમ માટે. તો જસ્ટ વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. ચલો મળીએ ખેડબ્રહ્મામાં. તો ફાઇનલી ગાઈસ આપણે ખેડબ્રહ્મા પહોંચી ગયા છીએ અને જસ્ટ આ વ્યૂ તમે જે જઈ રહ્યા છો તે છે અમારા ખેડબ્રહ્માનું મોસ્ટ પોપ્યુલર મંદિર, અંબે માનું મંદિર, નાના અંબાજી. વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ શાનદાર વ્યૂ છે. ને હવે જઈશું આપણે માર્કેટમાં અને માર્કેટમાં ફટાફટ કામ પતાવીને આપણા કામે લાગીશું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. આ મેન ગેટ છે.
ચલો તો બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી. તો જસ્ટ ગાઈસ, આપણે બાટલો ભરવા માટે આવ્યા હતા અહીંયા. આ છે ખેડબ્રહ્માનું સરસ મજાનું ગાર્ડન. તો અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ શાનદાર વ્યૂ છે. અને જસ્ટ આવી રહી પરબ. તો આપણે અહીંયાથી પાણી ભર્યું છે અને સરસ રીતે અત્યારે 11:30થી 12નો ટાઈમ થવા આવ્યો છે. તો જસ્ટ અત્યારે ખરા બપોરનો ટાઈમ થઈ ગયો છે. જસ્ટ તે દિવસે અમે 3 દિવસનો પ્લાન બનાવતા હતા, પણ જસ્ટ મોડું જ થઈ જતું હતું તેના કારણથી. પણ અત્યારે ભલે મોડું થાય, અત્યારે આજે જ તમને ફાઇનલી વ્યૂ જોવા મળશે, ભલે અમને તકલીફ પડતી, કારણ કે ગયા ટાઈમે નિર્માને ખરા બપોરે તડકામાં લઈને ગયો હતો, આ બીમાર થઈ ગયા હતા, તો તકલીફ તો પડે છે. તમને વિડીયો બતાવવાના ચક્કરમાં તકલીફ અમને પણ પડે છે, તો પ્લીઝ સપોર્ટ કરજો. એવું નથી કે ફરીએ જ છીએ, તકલીફ વેઠવીએ છીએ ત્યારે તમને કંઈક બતાવીએ છીએ. તો જસ્ટ વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. આ છે ખેડબ્રહ્માનું સરસ મજાનું ગાર્ડન. અત્યારે હવે અમે નીકળી રહ્યા છીએ, તો ચલો હવે મળીએ આપણે આગળ.
I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say. I need a break. I'm staying strong, need to move on to be what I
તો ગાઈસ, અહીંયાથી બાબસર ગામની શરૂઆત થાય છે. આ જે રસ્તો છે ત્યાંથી બાબસર ગામ જવાય છે અને જસ્ટ ત્યાં આવેલી કિનાર ધરોઈ ડેમનો જ્યાંથી ત્યાં કિનારો આવેલો છે બાબસર ગામની અંદર, ત્યાં જે એડવેન્ચર એક્ટિવિટીઝ છે તે બનાવેલી છે. તો અત્યારે અહીંયા થઈને અમે ગયા ટાઈમે ગયા હતા, પણ જ્યાં સામેની સાઈડથી એક સ્પેશિયલ નવો રસ્તો બનાવવામાં આવેલો છે, ત્યાં આપણે જઈશું. અને જસ્ટ અહીંયા એક કિનાલ છે, તો અહીંયા આટલું પાણી આવે છે. બાકી તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. હવે એટલા સુધી આવી ગયા છે, ત્યાં જઈએ છીએ. તે રસ્તા ઉપર થઈને હવે જવાનો પ્લાન છે, કારણ કે ગયા ટાઈમે અહીંયા થઈને ગયા હતા, આપણે સીધા બાબસર ગામની અંદર નીકળ્યા હતા. પણ અત્યારે હવે જે નવો રસ્તો બન્યો છે તે દિવસે જે બધી પોલીસને બંદોબસ્ત હતો તે દિવસે અમને જવા નહોતું મળ્યું એ રસ્તા ઉપર થઈને, તો અમે અહીંયા થઈને ગયા હતા. પણ આજે ત્યાં જઈશું અને ત્યાંથી વ્યૂ બતાવશું. જસ્ટ ગાઈસ, આપણે બાપસર ગામની અંદર જ હાઈવે ઉપર જે સરપંચ સાહેબની દુકાન આવેલી છે અહીંયા, ત્યાં જ સરસ મજાનો હવાડો છે. અહીંયા એકદમ ઠંડુ પાણી આવે છે. તો જસ્ટ આપણે બોટલની અંદર ભરી લઈએ અને આપણે સામેના વ્યૂ, સામેની સાઈડે જે વ્યૂ દેખાય ત્યાં જવાનું છે. અને જસ્ટ એકદમ શાનદાર રસ્તો છે, તડકો છે એટલે પબ્લિક ભીડભાડ કોઈ નથી. બાકી તો ત્યાં જઈશું, ત્યાં કેટલી પબ્લિક છે ત્યાં જઈને ખબર પડશે. તો મિત્રો, આપણે અહીંયા હવે પર્વતોની વચ્ચે આવી ગયા છીએ અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. જસ્ટ આપણે પર્વતોની વચ્ચે આવી ગયા છે, બંને સાઈડે નાના નાના પર્વતો છે અને જરાક તમને સામેની સાઈડથી વ્યૂ દેખાતો હશે. આ જે રસ્તો dharoi ડેમ બાજુ જાય છે, જે રસ્તો જાય છે અને અહીંયાથી તમને આ ટાઈપનું દેવનું આઇકન જોવા મળી રહેશે. તો અહીંયાથી તમારે આ સાઈડ જવાનું રહેશે. તો અહીંયા તમને સરસ મજાનું આ રીતે ધરોઈ એડવેન્ચરનું બોર્ડ પણ જોવા મળી જશે. હવે અહીંયાથી આપણે જઈશું ઉપર અને અહીંયાનો આ વ્યૂ તમે જોઈ શકો છો ભાઈ, એકદમ લાજવાબ વ્યૂ છે. અહીંયા સરસ મજાના બાકી તો હવે ઉપર જઈને તમને વ્યૂ બતાવું, વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. ચલો મળીએ ઉપર. ગાઈસ, આ નીચેનો વ્યૂ છે, જોઈ શકો છો તમે. આ નીચેનો વ્યૂ છે જ્યાં નાની નાની ગેસ્ટ હાઉસને જે ગેસ્ટ આવે, નવા નવા માણસો બહારથી આવે તેમને રહેવાની સગવડ કરેલી છે અહીંયા. અને જસ્ટ આ પાળ છે અને પાળની પેલી સાઈડે પાણી છે.
તો આપણે ત્યાં જઈશું અને જસ્ટ ત્યાંથી વિડીયો લઈશું સરસ મજાનો. બાકી તો હવે ધમાલ મચાવવાના છીએ, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. હવે ઉપર જઈને તમને બતાવીએ. ગાઈસ, પહેલાં અહીંયા બનાવવામાં આવેલું હતું, જ્યાં એડવેન્ચર પાર્ક જે બનાવવામાં આવ્યો તે પહેલાં અહીંયા બનાવવામાં આવ્યો હતો. એના પછી અહીંયા જગ્યા ઓછી પડવાના કારણથી પેલી સાઈડે શિફ્ટ કરાયો હતો. ત્યાં જે વ્હાઈટ વ્હાઈટ નાની જે ઝૂંપડી દેખાય એ સાઈડે શિફ્ટ કરવામાં આવેલો હતો. આપણે ત્યાં જવાનું છે ને પહેલાં જે તમે વિડીયો જોયો હતો તે ત્યાંનો હતો અને અહીંયા પહેલાં અહીંયા બનાવવામાં આવ્યું હતું બધું, પણ અહીંયા જગ્યા ઓછી હોવાના કારણથી પછી ત્યાં લઈ ગયા. તો ચલો હવે આવી ગયા છીએ તો તમને પણ બતાવીશું અને અમે પણ જોઈશું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. બાકી તો અહીંયા નીચે જે બહારના લોકો આવે, બહારના જે ગેસ્ટ આવે તેમના માટે અહીંયા રહેવાની, ખાવા પીવાની સગવડ કરવામાં આવેલી છે. ટિકિટ પ્રાઇસને એ અહીંયા મળશે. બાકી તો ચલો હવે આપણે જવાનું છે સાઈડે જે આ વ્હાઈટ વ્હાઈટ દેખાય નાના નાના ઝૂંપડા, ત્યાં જવાનું છે આપણે. તો બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી. હવે ત્યાં જઈએ આપણે. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધરોઈ ડેમ અને અહીંયાનું અત્યારનું વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે જસ્ટ બહુ જ બપોર થયો છે. જસ્ટ આટલી જેટલી ગાડીઓ પડી છે એટલી પબ્લિક છે અંદર. બાકી તો અત્યારે એક્ટિવિટીઝ બંધ છે, અત્યારે સાંજે ચાલુ થશે. તો એટલામાં તમને બધો વ્યૂ બતાવીએ આજુબાજુથી. ને જસ્ટ રેલા ઉતરે છે આપણા પણ. અને અહીંયા તમને વ્યૂ બતાવીએ છીએ સરસ મજાની. જેટલા પણ મિત્રો મળ્યા હતા તેમના જોડે ટીમલી શૂટ કરી છે, જે સરસ મજાના રીલ્સ વિડીયો આપણા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર તમને જોવા મળી જશે, Nirma Vlogs અને M Vishnu R ઉપર. તો ચલો હવે જઈએ આપણે અંદર અને અંદરથી તમને નજદીકથી વ્યૂ બતાવીએ. જસ્ટ ગાઈસ, અહીંયા ધરોઈ એડવેન્ચરનું તમે બોર્ડ જોઈ શકો છો. જસ્ટ આપણી બાઇક અહીંયા પાર્ક કરી નાખી છે અહીંયા. અને હવે આ છે મેન ગેટ, તો અહીંયાથી એન્ટ્રી લઈશું આપણે અંદરની સાઈડે. અને જસ્ટ નિર્માને તમે જોઈ શકો છો. તો ગાઈસ, અત્યારે વ્યૂ તમે જોઈ શકો છો, આ ગેટના અંદરનું વ્યૂ છે. આ ટાઈપ માહોલ છે, પણ અત્યારે કદાચ કોઈ વાવાઝોડાની સંભાવના સર્જાય તો અહીંયા જે આ બોર્ડ છે અને જે બીજું બધું મંડપની સગવડ હતી અને એ ટાઈમે ઉડી ગયું હતું.
એ જે વાવાઝોડાના કારણથી ઉડી ગયું હતું, કે બાકી મંડપ અને બીજી પણ એક્ટિવિટીઝ હતી અહીંયા, પણ અત્યારે આ ટાઈપનો માહોલ છે. હજી પણ તમે આજુબાજુમાં હોય તો એક વખત ચોક્કસથી મુલાકાત લેજો અહીંયાની. બાકી તો જોડે જઈને તમને જે એડવેન્ચર એક્ટિવિટીઝ છે, બોટ વગેરે, એ તમને બતાવું. તો ગાઈસ, જે લોકો ફરવા આવે છે તેમના માટે સરસ મજાની બેસવાની સુવિધા કરવામાં આવેલી છે અહીંયા. અને જસ્ટ તમને અહીંયા હરેક ખૂણા ઉપર કુલર જોવા મળી જશે, જેથી તમે શાંતિથી બેસીને વિશ્રામ કરી શકો છો. જોઈ શકો છો, આ ટાઈપના કુલર તમને જોવા મળી જશે ચારેક ખૂણા બાજુ. અને અહીંયાથી એકદમ લાજવાબ વ્યૂ છે, બહુ શાનદાર વ્યૂ છે. અને અહીંયાથી સામેની સાઈડે તમે જોઈ શકો છો, ત્યાં બોટિંગ છે, ત્યાંથી રાઈડ કરવામાં આવે છે. અને જસ્ટ અમે આવ્યા ત્યાંથી આ મેન ગેટ છે, અહીંયાથી તમને અંદરની સાઈડે જવામાં આવશે. તો અહીંયાથી સામેની સાઈડે બોટ રાઈડ કરવામાં આવે છે, જ્યાં બોટો પડી છે, જોઈ શકો છો. બાકી અત્યારે કોઈ બીજી રાઈડ દેખાતી નથી મને. બાકી તો ફોટો વિડીયો શૂટ કરી રહ્યા છે લોકો. અહીંયાનો આ ટાઈપનો વ્યૂ છે, સરસ મજાની બેસવાની જગ્યા છે. વન ડે પિકનિક માટે તમે આરામથી આવી શકો છો. હાલ હોય તો આવી જજો, બાકી આટલે મસ્ત જોવાની જગ્યા મિસ ના થઈ જાય. બાકી તો વહેલા તે પહેલાં પહોંચી જજો. જોઈ શકો છો તમે.
તો દોસ્તો, ધરોઈ ડેમનો નવો વિડીયો આવી ગયો છે, તો ફેસબુકમાં, યુટ્યુબમાં.